કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ કારતક સુદની અગિયારસનો દિવસ, કારતક સુદની અગિયારસનો દિવસ, તુલસીને શ્યામ આજે પરણે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ તુલસીને શ્યામ આજે પરણે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ સર્વ દેવોને આમંત્રણ આપ્યા, સર્વ દેવોને આમંત્રણ આપ્યા, સર્વ દેવો વેલા આવે છે, મારો શ્યામ પરણવા આવે છે. સર્વ દેવો તો વેલા આવે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ ગણેશપુરા ધામથી ગુણપતિ પધાર્યા, ગણેશપુરા ધામથી ગુણપતિ પધાર્યા, રીધિ સીધીને લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ રીધિ સીધીને સાથે લાવ્યા છે, મારો શ્યામ પરણવા આવે છે. એ હરખે હરખે વધાવ્યા છે, મારો શ્યામ પરણવા આવે છે. એ હરખે હરખે વધાવ્યા છે, મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ કૈલાસ ધામથી શિવજી પધાર્યા, કૈલાસ ધામથી શિવજી પધાર્યા, સાથે પાર્વતીને લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ સાથે પાર્વતીને લાવે છે, મારો શ્યામ પરણવા આવે છે. એ શિવજી કરે છે તાંડવ નૃત્ય, મારો શ્યામ પરણવા આવે છે.
શિવજી કરે છે તાંડવ નૃત્ય, મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. ને બ્રહ્મ રે લોકમાંથી બ્રહ્મા પધાર્યા, બ્રહ્મ રે લોકમાંથી બ્રહ્મા પધાર્યા, સાથે બ્રહ્માણીને લાવે છે મારો મારો શ્યામ પરણવા આવે છે. એ સાથે બ્રહ્માણીને લાવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ દેવોનું જ્ઞાન થાય છે રે, દેવોનું જ્ઞાન થાય છે મારો શ્યામ પરણવા આવે છે. એ દેવોનું જ્ઞાન થાય છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ વૈકુંઠ ધામથી વિષ્ણુ પધાર્યા, વૈકુંઠ ધામથી વિષ્ણુ પધાર્યા, સાથે લક્ષ્મીજીને લાવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ સાથે લક્ષ્મીજીને લાવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ ઢોલ નગારા રે વાગે, ઢોલ નગારાને શરણાયું વાગે, ઢોલ નગારાને શરણાયું વાગે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ આવે છે રે આવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ વ્રજની ગોપીઓ લગ્ન જોવા આવે, વ્રજની ગોપીઓ લગ્ન જોવા આવે, મંગળ ગીત લક્ષ્મીજી ગવરાવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ મંગળ ગીત લક્ષ્મીજી ગવરાવે છે મારો શ્યામ પરણવા આવે છે. એ રાધાજીને હૈયે હરખ છે, રાધાજીને તો એ હરખ.